કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે જશોદાનો જાયો કાનુડો તારું નામ, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવરાય. જશોદાનો જાયો કાનુડો તારું નામ, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવરાય. હે કાના તારા ઊંચા મંદિર મથુરામાં શોભે, કાના તારા ઊંચા મંદિર મથુરામાં શોભે. હે ગાયોને ચરાવી તું કેવાયો ગોપાલ, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવરાય. હે ગાયોને ચરાવી તું તો કેવાયો ગોપાલ, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવરાય. હે જશોદાનો જાયો કાનુડો તારું નામ, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવરાય. હે કાના તારા ઊંચા મંદિર વૃંદાવનમાં શોભે, કાના તારા ઊંચા મંદિર વૃંદાવનમાં શોભે. હે ગોવર્ધન તોડીને તું કેવાયો વ્રજનાથ, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવરાય. હે ગોવર્ધન તોડીને તું કેવાયો ભગવાન, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવરાય. હે જશોદાનો જાયો કાનુડો તારું નામ, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવરાય. હે કાના તારા ઊંચા મંદિર મથુરામાં શોભે, કાના તારા ઊંચા મંદિર મથુરામાં શોભે. હે મામા કંસને મારી તું કેવાયો ભગવાન, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવરાય. હે મામા કંસને મારી તું કેવાયો ભગવાન, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવરાય. હે જશોદાનો જાયો કાનુડો તારું નામ, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવરાય. હે કાના તારા ઊંચા મંદિર દ્વારિકામાં શોભે, કાના તારા ઊંચા મંદિર દ્વારિકામાં શોભે. હિરણ છોડીને કેવાયો રણછોડરાય, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવરાય. હિરણ છોડીને કેવાયો રણછોડરાય, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવરાય.
જશોદાનો જાયો કહેવાયો છે ભગવાન, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવરાય. એ કાના તારા ઊંચા મંદિર ડાકોરમાં શોભે, કાના તારા ઊંચા મંદિર ડાકોરમાં શોભે, ભક્તોની ભીડ ભાંગી કેવાયો તારણહાર, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવરાય. ભક્તોની ભીડ ભાંગી કેવાયો તારણહાર, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવરાય. એ જશોદાનો જાયો કાનુડો તારું નામ, જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવરાય. જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવરાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.